નમસ્કાર મિત્રો, હું છું હર્ષલ રાઠોડ. Mathemagician ક્લાસમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના લેક્ચરમાં આપણે સ્ટાન્ડર્ડ 10th chapter number 5 એટલે કે સમાંતર શ્રેણીના કેટલાક ઓબ્જેક્ટિવ ક્વેશ્ચન વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. આશા રાખું છું કે મિત્રો, તમે નોટ અને પેન સાથે લઈને જ બેઠા હશો અને દરેક ક્વેશ્ચન મારી સાથે તમે સોલ્વ કરશો. નાઉ ક્વેશ્ચન નંબર 1 અહીં આપેલો છે આપણને, જેમાં A3 બરાબર 8 છે, A7 બરાબર 24 છે અને આપણે શોધવાની છે કિંમત A10ની. એટલે કે ત્રીજું પદ આપણને આપેલું છે અહીં 8 અને સાતમું પદ એટલે કે A7 જે 24 આપેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, એક સૂત્ર છે આપણી પાસે ડી એટલે કે સામાન્ય તફાવત મેળવવા માટેનું, જેમાં એ એમ માઇનસ એ એન ના છેદમાં એમ માઇનસ એન. અહીં આપણે જેમાં એ એમની જગ્યાએ આ બંનેમાંથી જે મોટી કિંમત હશે આપણે મૂકીશું. તો અહીં આપણે A7 છે જે મોટી કિંમત છે, તો અહીં આપણે A7 લખીશું. એ એનની જગ્યાએ નાની કિંમત 3 છે લખીશું. જો અહીં સૂત્રમાં તમે જોશો તો એમની નીચે એમ છે, એમની નીચે એન છે. આપણે અહીંયા 7 ની નીચે 7 લખીશું અને અહીંયા 3 ની નીચે 3 લખીશું. એટલે કે એમ અને એનની જગ્યાએ આપણે 7 અને 3 લખ્યા છે. હવે A7ની કિંમત આપણી પાસે અહીં 24 આપેલી છે, માઇનસ A3ની કિંમત 8 આપેલી છે. 7 માઇનસ 3 4 થશે. તો અહીં 24 માઇનસ આપણે 8 કરીએ તો જવાબ આપણને 24માંથી પેલા 4 બાદ કરીએ તો 20 અને 20માંથી 4 બાદ કરીએ એટલે કે 16 ના છેદમાં 4, જ્યાં ચોકે ચોકે 16, તો આપણે ડી ની કિંમત મળેલી છે 4. અહીં હવે જે આપણે કિંમત આપેલી છે A3 બરાબર A8. તો વિદ્યાર્થી મિત્રો, A3 બરાબર આપણી પાસે સૂત્ર છે એ પ્લસ 2D. યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, અહીં 3 હોય તો આપણે અહીંયા 2 લખવાના. A3 ની કિંમત છે આપણી પાસે 8, એ આપણને ખબર નથી. 2 ગુણાકારમાં ડી ની કિંમત હમણાં જ આપણે અહીં શોધેલી છે. તો 8 બરાબર એ પ્લસ 2 4 8 થઈ જશે. જેમાં આપણે એની કિંમત જોઈએ છે તો આપણે 8ને સામે જવા દેવા પડશે. તો 8 માઇનસ 8 જે થઈ જશે અહીં 0. એટલે આપણી પાસે પ્રથમ પદ એ જે 0 મળેલું છે. હવે પ્રશ્નમાં આપણે A10 જોઈએ છે, તો સૂત્ર પ્રમાણે A10ની કિંમત એ પ્લસ 9D લખીશું. તો જ્યાં એ બરાબર 0 પ્લસ 9 અને ગુણાકારમાં ડી બરાબર 4 આવશે. 0 પ્લસ 9 4 36, તો આપણો જવાબ મળેલો છે A10 બરાબર 36, એટલે કે ઓપ્શન ડી છે આપણા માટે સાચો વિકલ્પ ગણાશે. નેક્સ્ટ.
ક્વેશ્ચન નંબર 2 છે. અહીં એ ફોરની કિંમત 7 છે, એ સેવનની કિંમત 4 છે અને આપણે શોધવાની છે એ 10. સ્ટુડન્ટ, આગળનો જે ક્વેશ્ચન હતો સેમ એના જેવો જ છે, તો અહીં પણ આપણે એ એમ માઇનસ એ એન ના છેદમાં એમ માઇનસ એન. ડી બરાબર એ એમ એટલે સૌથી મોટી કિંમત, તો આપણી પાસે મોટી કિંમત 7 છે, એ 7 લખીશું. અહીં આપણે એ 4 લખીશું, નીચે 7 minus 4. A 7 minus A 4 એટલે કે થઈ જશે એ સેવનની કિંમત આપણે છે 4 માઇનસ એ ફોરની કિંમત છે 7 અને નીચે 7 માઇનસ 4 એટલે કે 3. 4 minus 7 student minus 3 ના છેદમાં 3. ડી બરાબર ત્રણ એકુ ત્રણ, તો જવાબ આવશે ડી ની કિંમત માઇનસ 1. હવે આપણી પાસે એ ફોર બરાબર એ પ્લસ થ્રી ડી સૂત્ર પ્રમાણે એ ફોરની કિંમત આપણી પાસે છે 7, જ્યાં એની કિંમત નથી ખબર 3 અને ડી ની કિંમત માઇનસ 1, તો 7 બરાબર એ ત્રણ એકુ ત્રણ, માઇનસ સામે જશે તો 7 પ્લસ 3 થઈ જશે, એ બરાબર 7 પ્લસ 3 જે મળે છે આપણને 10. આપણે પ્રથમ પદ એ પણ મળી ગયું, ડી બરાબર માઇનસ 1 પણ મળી ગયા. હવે આપણે એ 10ની કિંમત જોઈએ છે, તો વિદ્યાર્થી મિત્રો, એ 10 માટે ફોર્મ્યુલા આપણે લખીએ છીએ એ પ્લસ નાઇન ડી. અહીંયા 10 છે તો આપણે નાઇન ડી લખીશું, તો એની કિંમત 10 થશે, 9 અને ડી ની કિંમત માઇનસ 1, તો 10, નવ એકુ નવ પ્લસ માઇનસ માઇનસ, તો 10 માઇનસ 9 એટલે કે થશે 1. તો આપને એ 10ની કિંમત મળેલી છે સ્ટુડન્ટ 1, તો આપણો ઓપ્શન ડી છે એ સાચો વિકલ્પ ગણાશે. નાઉ નેક્સ્ટ ક્વેશ્ચન, અહીં આપને એક સમાંતર શ્રેણી આપેલી છે જેમાં 5, 8, 11, 14 આ પ્રમાણેના કંઈક પદ છે. તો આપણે જોઈ શકીએ છીએ કે પ્રથમ પદ આપણી પાસે છે 5, તો આપણે એ બરાબર 5 લખીશું. ત્યારબાદ ડી એટલે કે a2 minus a1, બીજા પદમાંથી પહેલું પદ માઇનસ કરીએ એટલે કે 8 માઇનસ 5, જે જવાબ મળે છે 3. હવે આપણે જોઈએ છે 10મું પદ શોધવાનું છે પ્રશ્નમાં જોઈએ તો, એટલે આપણે શોધવાનું છે એ 10, 10મું પદ એટલે કે એ 10. સૂત્ર લખીએ, એ 10નું સૂત્ર વિદ્યાર્થી મિત્રો થશે એ પ્લસ નાઇન ડી. એની જગ્યાએ આપણે 5 મૂકીએ, 9 એમના એમ જ, અને ડી ની જગ્યાએ 3 મૂકીએ તો 5 પ્લસ 9 3 થઈ જશે આપણી પાસે 27. તો 27 પ્લસ 5 જે આપણે સરવાળો કરીએ તો જવાબ મળે છે આપણને 32. તો ઓપ્શન એ છે આપણા માટે સાચો વિકલ્પ રહેશે. ત્યારબાદ જો એ બરાબર 2 હોય અને ડી બરાબર 4 આપેલા હોય તો એસ 20નું સૂત્ર આપણે લખીશું. એસ 20 એટલે કે 20 પદનો સરવાળો. એસ 20 એટલે શું થાય વિદ્યાર્થી મિત્રો? 20 પદોનો સરવાળો.
આપણે 20 પદોનો સરવાળો શોધવાનો છે. સૂત્ર આપણે પહેલા લખીએ, એસ એન બરાબર, યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, n by 2 2a plus n minus 1 ગુણાકારમાં ડી. આપેલા સૂત્રમાં બધી કિંમત મૂકીશું. પહેલા આપણે એસ એન ની જગ્યાએ આપણે S20 જોઈએ છે, તો આપણે એન ની જગ્યાએ 20 લખીશું. 20 બાય 2, 2a, જ્યાં આપણે એની જગ્યાએ 2 લખીશું, એન માઇનસ 1 એટલે કે 20 માઇનસ 1 અને ડી ની જગ્યાએ આપણી પાસે કિંમત છે 4. 2 10 20 થઈ જશે, તો આપણે છેદ ઉડાડી નાખ્યા અને ત્યાં લખીશું 10. હવે કૌંસની અંદર વાત કરીએ સાદુરૂપની, 2 2 4, 20 માઇનસ 1 એટલે 19 અને ગુણાકારમાં આપેલા છે 4. તો સૌથી પહેલા 4 પ્લસ 19 4 થઈ જશે 76. તો 10 પ્લસ 4 પ્લસ 76 એટલે કે 80, અને 80 ગુણાકારમાં 10 છે એટલે જવાબ મળશે આપણને 800. તો વિકલ્પ બી છે આપણા માટે સાચો વિકલ્પ રહેશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો S20 બરાબર આપણને મળેલા છે 100, ડી બરાબર -2 છે, તો એ શોધો, એટલે કે આપણે પ્રથમ પદ શોધવાનું છે. આપણે એ જ સૂત્ર પાછું વાપરીએ, એસ એન બરાબર n by 2 2a plus n minus 1 ગુણાકારમાં ડી. એની જગ્યાએ આપણે જોઈએ, જો અહીંયા આપણી પાસે એસ એન છે અહીંયા સૂત્રમાં અને અહીંયા S20 આપેલા છે, એટલે આપણે એનની જગ્યાએ આપણે 20 લખીશું. એટલે આપણે એનની જગ્યાએ આપણે જ્યાં બી એન છે ત્યાં 20 લખીએ, એટલે કે 20ના છેદમાં 2, 2 ગુણાકારમાં એ, આપણી પાસે એની કિંમત શોધવાની છે, તેથી આપણે એમાં કાંઈ ચેન્જ નહીં કરીએ, એમના એમ જ રાખીશું. એન માઇનસ 1 છે તો પાછા આપણે 20 માઇનસ 1 લખીએ અને ડી બરાબર ગુણાકારમાં -2. સાદુરૂપ આપીએ તો અહીંયા 20ના છેદમાં 2 તો 10 2 20 લખી શકીએ આપણે, તો ઉપર 10 આવી જશે. 2a plus 20 minus 1 એટલે કે 19 અને ગુણાકારમાં -2. પરંતુ ખાસ ધ્યાન રાખજો, અહીંયા S20 જે આપણે આપેલા છે 100, તો આપણે અહીંયા લખીશું 100. તો 100 બરાબર 10 ગુણાકારમાં 2a, 19 2 થશે 38, પરંતુ અહીંયા 19 પ્લસ છે અને અહીંયા 2 છે માઇનસ, એટલે 19 ગુણાકારમાં -2 એટલે થશે -38. હવે આનું સાદુરૂપ આપવા માટે સૌપ્રથમ અહીંયા 10 છે એ કૌંસમાં ગુણાકારમાં છે, આપણે સામે જવા દઈએ તો ભાગાકારમાં લખી શકીએ તેને. તો 10 10 100 થઈ જશે અહીંયા, તો ખાલી આવી જશે ત્યાં ડાબી બાજુ 10 અને અહીંયા 2a minus 38. હવે આપણે એની કિંમત શોધવાની છે, જેથી 38ને આપણે સામે જવા દઈએ તો 10 પ્લસ 38 થઈ જશે. 10 પ્લસ 38 થશે 48. તો જ્યાં એની કિંમત 48 અને નીચે આવી જશે ભાગાકારમાં 2. અહીંયા 2 2 4, 2 4 8, આપને મળે છે એ બરાબર 24. નેક્સ્ટ ક્વેશ્ચન, સમાંતર શ્રેણી આપેલી છે કોઈ 10 6 2 આપેલી છે આ રીતે, એના પ્રથમ 16 પદોનો સરવાળો. તો સૌથી પહેલા આપણે 16 પદોનો સરવાળો એટલે કે આપણે S16 જોઈએ છે. એ પ્રથમ પદ એ છે આપણી પાસે 10. સામાન્ય તફાવતની વાત કરીએ ડી બરાબર A2 minus A1 એટલે કે 6 માઇનસ 10, એટલે જવાબ મળે છે માઇનસ 4. હવે આપણે SN વાળું સૂત્ર યાદ કરીએ student, n by 2 2a plus n minus 1 ગુણાકારમાં ડી. આપણે n ની જગ્યાએ 16 મૂકવાના રહેશે, કેમ કે આપણે 16 પદનો સરવાળો જોઈએ છે. તો જ્યાં પણ n છે ત્યાં 16 મૂકી દઈએ. 2a એટલે કે 2 ગુણાકારમાં 10 પ્લસ 16 માઇનસ 1 અને d ની વાત કરીએ તો d ની જગ્યાએ આપણે માઇનસ 4 મૂકીશું. હવે 2 8 તો 16 થઈ ગયા, 2 10 20, 16 માઇનસ 1 એટલે 15 અને ગુણાકારમાં માઇનસ 4, 20, 15 4 અહીંયા 60 થઈ જશે, પરંતુ 15 પ્લસ છે 4 માઇનસ છે તો પ્લસ માઇનસ માઇનસ 60 લખવા પડશે આપણે. 20 માઇનસ 60 સ્ટુડન્ટ જે થશે માઇનસ 40, કેમ કે મોટા પદની નિશાની આવશે ત્યાં. અને 8 ગુણાકારમાં 40 કરવાના રહેશે તો 8 4 32 થશે, પાછળ એક 0 અને પ્લસ માઇનસ માઇનસ 320, એટલે કે આપણો ઓપ્શન એ છે સાચો રહેશે. ત્યારબાદ ક્વેશ્ચન આપેલો છે અહીં, જો કોઈ સમાંતર શ્રેણી માટે એ 25 માઇનસ એ 20 બરાબર 15 હોય તો તે શ્રેણી માટે ડી ની કિંમત શોધો. તો સ્ટુડન્ટ આપણી પાસે સૂત્ર છે ડી બરાબર એ એમ માઇનસ એ એન ના છેદમાં એમ માઇનસ એન. ડી બરાબર અહીં આપણે આપેલું છે મોટું પદ એ 25 માઇનસ એ 20, તો છેદમાં પણ આપણે લખી શકીશું 25 માઇનસ 20. એ 25 માઇનસ 20ની બાદબાકી આપણે પ્રશ્નમાં જ આપેલી છે, જે 15 થાય છે અહીંયા આપેલું છે આપણે પ્રશ્નમાં જ, અને છેદમાં 25 માઇનસ 20 તે થઈ જશે 5, તો 5 3 15, તો ડી બરાબર આપણને મળે છે 3. તો ઓપ્શન એ છે આપણા માટે સાચો વિકલ્પ ગણાશે. ત્યારબાદ સેમ એવો જ ક્વેશ્ચન છે સ્ટુડન્ટ, એમાં પણ ડીની કિંમત શોધવાની છે. તો ડી બરાબર એ એમ માઇનસ એ એન ના છેદમાં એમ માઇનસ એન. તો ડી બરાબર આપણી પાસે સૌથી પહેલા મોટું એમ છે એ 18 થશે અને નાનું એન આપણે લખીશું એટલે કે એ 14 લખીશું અને છેદમાં 18 માઇનસ 14. તો સ્ટુડન્ટ, એ 18 માઇનસ એ 14ની કિંમત આપને પ્રશ્નમાં જ આપેલી છે, જે આવશે 32. આની કિંમત આપને આપેલી છે 32 અને 18 માઇનસ 4 છે જે થશે આપણા માટે 4. તો 4 8 32 થશે. તો ડી બરાબર આપને મળે છે જવાબ 8. તો ઓપ્શન એ છે આપણા માટે વિકલ્પ સાચો રહેશે. ત્યારબાદ અહીં એ 18 માઇનસ એ 8 આપેલું છે. તો સ્ટુડન્ટ, આપણે એ 18નું સૂત્ર લખીએ તો થશે આવી રીતે કંઈક. એ 18 એટલે એ પ્લસ 17 ડી માઇનસ એ 8નું સૂત્ર લખીએ તો થશે એ પ્લસ 7 ડી. સાદુરૂપ આપીએ તો એ પ્લસ 17 ડી માંથી જો બાદબાકી કરશું તો વિદ્યાર્થી મિત્રો માઇનસ નિશાની બંનેને ગુણાશે, એટલે પ્રથમ પદ એને પણ ગુણાશે અને 7 ડી ને પણ માઇનસ સાથે ગુણવું પડશે. અહીંયા પ્લસ અને માઇનસ કટ થઈ જશે. હવે વધ્યા છે 17 ડી અને અહીંયા છે 7 ડી. તો 17 ડી માંથી 7 ડી છે આપણે બાદબાકી કરીએ તો વધશે ખાલી આપણી પાસે 10 ડી આન્સર આવશે. એટલે કે ઓપ્શન બી છે આપણા માટે સાચો વિકલ્પ ગણાશે. હવે ત્યારબાદ એક ક્વેશ્ચન આપેલું છે જેમાં આપેલા છે પદ 2k plus 1 છે, ત્યારબાદ 13 છે અને પછી આપેલું છે 5k minus 3. સમાંતર શ્રેણીના કોઈ ક્રમિક પદો હોય, જો અહીંયા આપેલું છે આપણે સમાંતર શ્રેણી શબ્દ વાપરી લીધો છે, અને જો સમાંતર શ્રેણી હોય, જો સમાંતર શ્રેણી હોય તો બધા ક્રમિક પદ વચ્ચેનો તફાવત સમાન રહે, એટલે કે D1 બરાબર D2 થશે. તો સૌથી પહેલા આપણે આને A1 કહી શકીએ અને બીજું પદ A2 કહી શકીએ અને ત્રીજું પદ A3 કહી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, મારે D1 બરાબર D2 થાય છે, કેમ કે સમાંતર શ્રેણી આપેલી છે. હવે D1 એટલે શું થશે? A2 minus A1 થાય અને D2 એટલે શું થશે? તો કે A3 minus A2 થશે. તો સ્ટુડન્ટ, A2 જે મળે છે આપણને 13, માઇનસની નિશાની મૂકવી પડશે અને ત્યારબાદ A1 જે આપેલું છે આપણને 2k plus 1 અને A3 છે જે થશે 5k minus 3, ત્યારબાદ માઇનસ નિશાની અને A2 છે 13. તો 13 માઇનસ 2k અને માઇનસ અંદર પણ ગુણાશે એટલે કે માઇનસ 1 થઈ જશે, 5k minus 3 minus 13 થઈ જશે માઇનસ 16.
હવે અહીં બરાબરની ડાબી બાજુ અને બરાબરની જમણી બાજુ. સૌથી પહેલા આપણે કે ને એક તરફ ભેગા કરીએ અને કોઈ પણ સંખ્યા છે એને એક તરફ ભેગી કરીએ. તો જોઈએ 13, અહીંયા 13 માઇનસ 1 છે તે થઈ જશે 12. અહીંયા માઇનસ ટુ કે છે ને સામે જવા દઉં તો થઈ જશે ફાઈવ કેમાં પ્લસ ટુ કે એડ થઈ જશે. જો અહીંયા માઇનસ ટુ કે હતા, સામે ગયા તો પ્લસ ટુ કે થઈ ગયા. અહીંયા માઇનસ 16 છે, આ બાજુ લઈ આવે તો તે થઈ જશે પ્લસ 16. તો હવે જોઈએ સરવાળો કરીએ, 12 અને 16નો સરવાળો જે થઈ જશે 28, અને અહીંયા પાંચ કે અને બે કે બંને ભેગા થઈને ટોટલ થઈ જશે સાત કે. તો અહીંયા કે બરાબર 28ના છેદમાં 7, તો 7 4 28, તો કે ની કિંમત વિદ્યાર્થી મિત્રો આપણે મળે છે 4. તો અહીંયા આપણે માટે ઓપ્શન સી છે સાચો વિકલ્પ ગણાશે. ત્યારબાદ સેમ એવા જ પ્રકારનો ક્વેશ્ચન છે અહીં, જેમાં સમાંતર શ્રેણી આપેલું છે, પ્રથમ પદ 2, બીજું પદ 7 અને ત્યારબાદ કે પ્લસ 4. તો અહીંયા આપણે એ કહી શકીએ, આને આપણે એ ટુ કહી શકીએ અને આને એ થ્રી કહી શકીએ. જો સમાંતર શ્રેણી શબ્દ વાપરેલો છે, જેથી આપણે ડી વન બરાબર ડી ટુ લખી શકીએ. તો અહીં ડી ની કિંમત, ડી વનની કિંમત A two minus A one થાય સૂત્ર, અને ડી ટુ એટલે કે A three minus A two થાય. અહીંયા આપણે કે ની કિંમત જોઈએ છે, આગળના દાખલામાં તો એ જ પ્રમાણે એ ટુ એટલે કે 7 છે અને એ વન એટલે કે 2 છે. અહીં એ થ્રીની કિંમત આપણી પાસે છે કે પ્લસ 4 માઇનસ એ ટુની કિંમત છે 7. થોડું સાદુરૂપ આપીએ, 7 માઇનસ 2 એટલે 5 લખી શકાય, અને અહીંયા કે એમના એમ જ, પરંતુ પ્લસ 4 અને માઇનસ 7 જે ભેગા મળીને બને છે માઇનસ 3. માઇનસ 3ને સામે જવા દઈએ તો 5 plus 3 is equal to K, તો કે ની કિંમત મળે છે કે is equal to 8. તો ઓપ્શન ડી છે આપણા માટે સાચો વિકલ્પ રહેશે. ત્યારબાદ પણ સેમ એવા જ ટાઈપનો ક્વેશ્ચન આપેલો છે, જ્યાં કે પ્લસ 2 છે પ્રથમ પદ, ત્યારબાદ ફોર કે માઇનસ 6 છે અને લાસ્ટ છે થ્રી કે માઇનસ 2. તો અહીં પણ આપણે એ વન કહીશું અને એ ટુ અને આને એ થ્રી. આમાં પણ કે ની કિંમત શોધવાની છે. તો સમાંતર શ્રેણી હોવાથી હું ડી વન બરાબર ડી ટુ લખી શકું. તો ડી વનનું સૂત્ર વિદ્યાર્થી મિત્રો A two minus A one અને ડી ટુનું સૂત્ર A three minus A two થશે. તો એ ટુ એટલે કે આપણી પાસે અહીં છે ફોર કે માઇનસ 6, માઇનસની નિશાની અને કૌંસ ખાસ કરવાનું ના ભૂલતા વિદ્યાર્થી મિત્રો. એ થ્રી એટલે કે થ્રી કે માઇનસ ટુ, માઇનસની સાઇન અને એ ટુ એટલે કે થઈ જશે ફોર કે માઇનસ 6.
હવે સાદુરૂપ આપીએ તો 4k minus 6, કૌંસ ખોલીએ તો માઇનસ નિશાની બંનેને ગુણાશે, એટલે કે માઇનસ 4k અને પ્લસ 6 થઈ જશે. હવે આપણે થોડું સાદુરૂપ આપીએ, કે ને આપણે એક તરફ ભેગા કરીએ અને ખાલી સંખ્યા છે એને પણ આપણે એક તરફ ભેગા કરીએ, તો અહીંયા 4k minus કે તો તે થઈ જશે 3k, minus 6 minus 2 તે બંને ભેગા થઈને માઇનસ માઇનસ પ્લસ એટલે કે માઇનસ 8 લખી શકાશે. 3માંથી 4 બાદ કરીએ તો માઇનસ કે જ વધશે ખાલી, અને અહીંયા 6માંથી 2 બાદ કરીએ તો વધશે પ્લસ 4. હવે આપણે માઇનસ કે છે ને સામે જવા દઈએ, 3k plus કે થઈ જશે અને અહીંયા 4 છે જમણી બાજુ, જેમાં 8 ને માઇનસ સામે જવા દઈએ તો પ્લસ 8 થઈ જશે. તો અહીં 3k plus કે છે બંને ભેગા મળીને બને છે 4k equal to 8 અને 4 12. તો અહીં 12ના છેદમાં 4, તો જવાબ મળે છે આપણને કે બરાબર 3. તો ઓપ્શન સી છે આપણા માટે વિકલ્પ સાચો રહેશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો ક્વેશ્ચન આપેલું છે 6ના છેદમાં 5 એ અને 4 આપેલું છે. તો અહીં આપણે સમાંતર શ્રેણી કહી દીધેલી છે અને એની કિંમત શોધવાની છે. તો સૌથી પહેલા આપણે પ્રથમ પદ એ છે ને એ કહી દઈએ, બીજું પદને A2 કહી દઈએ અને ત્રીજું પદ છે ને A3 કહી દઈએ. આમાં પણ એ જ પ્રકારે D1 બરાબર D2 લખીશું, જ્યાં D1 નું સૂત્ર A2 minus A1 આવશે અને D2 નું સૂત્ર A3 minus A2 લખીએ. A2 ની કિંમત આપણી પાસે એ છે તો એ એમને રાખીએ. A1 ની કિંમત 6ના છેદમાં 5, A3 ની કિંમત 4 અને A2 ની કિંમત પાછી એ. હવે અહીં માઇનસ એ છે જે સામે જવા દઈએ તો પ્લસ થઈ જશે, તો અહીં એ પ્લસ એ થઈ ગયા 4, અહીંયા પ્લસ 6ના છેદમાં 5, તો એ પ્લસ એ એટલે કે 2a. અહીં છેદમાં 5 છે જે લસા લેવો પડશે વિદ્યાર્થી મિત્રો, કેમ કે અહીંયા 4ના છેદમાં ખાલી ફક્ત એક જ હશે. લસા લઈએ તો 5 ગુણાકારમાં 4 20 થઈ જશે અને પ્લસ 6ના છેદમાં 5, તો અહીં 2a બરાબર 20 ને 6 26ના છેદમાં 5, તો એ બરાબર 26ના છેદમાં 5. અહીં ગુણાકારમાં 2 હતા જે આવશે ભાગાકારમાં, તો અહીં નીચે ભાગાકારમાં અને 13 2 26, તો એ બરાબર જવાબ આવશે 13ના છેદમાં 5. તો અહીં આપણે પાસે 13ના છેદમાં 5 ઓપ્શન સી છે, સાચો વિકલ્પ રહેશે. ત્યારબાદ ક્વેશ્ચનમાં પૂછેલું છે જો સમાંતર શ્રેણીનું nમું પદ 6n minus 4 છે તો તેનો સામાન્ય તફાવત શોધો. સૌપ્રથમ જ્યારે આવા ટાઈપના ક્વેશ્ચન પૂછે તો n બરાબર 1 લેવાનું અને એની જગ્યાએ મૂકીને સાદરૂપ આપીએ. તો અહીં 6 1 6 માઇનસ 4, તો આપણે મળે છે પ્રથમ પદ એ બરાબર 2. એ જ રીતે એન બરાબર 2 લઈએ તો 6n minus 4માં એનની જગ્યાએ આપણે 2 મૂકીએ તો 6 ગુણાકારમાં 2 12 અને માઇનસ 4, તો 12 માઇનસ 4 જે મળે છે આપણે 8. આપણે બીજું પદ આપણે મળેલું છે 8. હવે આ બંનેનો તફાવત આપણે શોધીએ. ડી બરાબર a2 minus a1 થાય સૂત્ર પ્રમાણે, તો 8 માઇનસ 2 જે આપણે મળે છે 6. તો આપણા માટે વિકલ્પ બી છે એ સાચો વિકલ્પ રહેશે. હવે પ્રશ્નમાં પૂછેલું છે 7 પદો, ટોટલ પદ કેટલા છે અહીં? 7 પદ છે, એટલે કે એન બરાબર આપણે લખીએ 7. સમાંતર શ્રેણીમાં છે તો તેનું છેલ્લું પદ એટલે કે છેલ્લું પદ જો 23 હોય, એટલે કે આપણે એ 7 બરાબર 23 લખીએ તથા પ્રથમ 7 પદોનો સરવાળો એટલે કે S7 બરાબર 119 હોય તો પ્રથમ 6 પદોનો સરવાળો શોધો, એટલે કે આપણે S6 ગોતવાનું છે, પ્રથમ 6 પદોનો સરવાળો. વિદ્યાર્થી મિત્રો, જ્યારે આવા ટાઈપના ક્વેશ્ચન હોય તો યાદ રાખજો, હું S7 minus S6 કરું, જવાબ આપણને મળે છે A7. કેમ કે જો હું 7 પદોના સરવાળામાંથી 6 પદનો સરવાળો બાદ કરી નાખું છું તો મને ખાલી સાતમું પદ જ મારી પાસે રહેશે. તો આ સૂત્ર યાદ રાખજો, જ્યારે S7 માંથી S6 બાદ કરીએ તો આપણી પાસે જે છેલ્લું પદ હશે એ પદ જ ખાલી બાકી રહેશે, બાકીનું બધું બાદ બાકીમાં વયું જશે સરવાળો આખો. S7 છે 119, S6 છે એ ખબર નથી, શોધવાનું છે, પરંતુ A7 છે એ આપણને આપેલા છે 23. તો બાદ બાકી કરીએ, 119 ત્યાં ને ત્યાં રાખું છું, પરંતુ 23ને સામે લઈ આવું તો માઇનસ 23 થઈ જશે અને S6ને જમણી બાજુ લઈ લઉં તો તે પ્લસ S6 લખી શકાશે. હવે આપણે 119માંથી 23 બાદ કરવાના છે, જેથી 9માંથી 3 બાદ કરીએ તો જવાબ આવશે 6 અને છેલ્લે 11માંથી 2 બાદ કરીએ તો જવાબ આવશે 9. એટલે કે આપણને સરવાળો મળે છે S6નો 96, એટલે આન્સર આવશે આપણો 96. એટલે આ સૂત્ર યાદ રાખજો, SN માંથી Sn minus 1 એટલે કે આપણે n પદમાંથી n minus 1નો સરવાળો બાદ કરીએ તો આપણી પાસે પદ બચે છે an ફક્ત. જો આ રીતે આપેલું હોય S3 માંથી S2 બાદ કરવું તો આપણી પાસે ખાલી A3 જ મળે. ધારો કે S5 માંથી હું S4 બાદ બાકી કરું તો જવાબ આપણી પાસે ખાલી ફક્ત A5 જ રહેશે. તો મેં બસ એ જ સૂત્રનો ઉપયોગ કરેલો છે અહીંયા. 7 પદોના સરવાળામાંથી મેં 6 પદોનો સરવાળો છે બાદ કરી નાખ્યો તો મારી પાસે ફક્ત ને ફક્ત સાતમું પદ એક જ બચશે.
ત્યારબાદ સ્ટુડન્ટ 2024માં ક્વેશ્ચન પૂછાયેલો હતો ખરા ખોટામાં. અહીં આપણે એક સમાંતર શ્રેણી મળેલી છે 1 1 1 2 2 2 and 3 3 3. આપણે આમાં એમ આપેલું કે સમાંતર શ્રેણી છે, આપણે ચેક કરવું છે છે કે નહીં. સમાંતર શ્રેણી થાય ક્યારે વિદ્યાર્થી મિત્રો? જ્યારે બધા તફાવત સરખા મળે ત્યારે. તો આપણે પ્રથમ બે પદ વચ્ચે તફાવત જોઈએ તો આપણે 0 મળે છે, અહીંયા 1 માઇનસ 1 0 થઈ જશે. ત્યારબાદ બીજો તફાવત જોઈએ એ પણ 0 મળે છે. હવે ત્રીજો તફાવત આપણે ચેક કરીએ તો વિદ્યાર્થી મિત્રો બે માંથી એક બાદ કરે તો આપણે શું મળે છે? 1 મળે છે, જે બંને સરખા નથી. અહીંયા પેલા બે પદનો તફાવત 0 મળે છે અને ત્યારબાદ ત્રીજા પદનો તફાવત 1 મળે છે. જેથી આપેલું વિધાન છે એ આપણું ખોટું વિધાન ગણાશે. ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન છે, એક શ્રેણી આપેલી છે જેના પદ કંઈક આ પ્રકારના છે. તો અહીં એ સમાંતર શ્રેણી છે કે નહીં આપણે ચકાસવાનું છે. અને સમાંતર શ્રેણી વિદ્યાર્થી મિત્રો ત્યારે જ કહેવાય કે જ્યારે એના બધા પદ વચ્ચેનો તફાવત સરખો હોય. તો અહીં આપણે જોઈએ તો એના બધા પદ વચ્ચેનો તફાવત ડી બરાબર શું મળે છે આપણને? 0 જ મળશે, કેમ કે બધા પદ 3 છે તો 3 માંથી 3 બાદ કરીએ તો જવાબ 0 જ આવશે. તેથી આપેલું વિધાન છે એ સાચું વિધાન છે, સમાંતર શ્રેણી છે. ત્યારબાદ એક ખરા ખોટામાં પૂછાયેલો ક્વેશ્ચન હતો, કોઈ પણ સમાંતર શ્રેણી માટે સામાન્ય તફાવત શૂન્ય ન હોઈ શકે. વિદ્યાર્થી મિત્રો આપણે લાસ્ટ ક્વેશ્ચન જ જોયો હતો કે જેમાં સામાન્ય તફાવત શું હતો? શૂન્ય હતો ને એ સમાંતર શ્રેણી હતી. આમાં વિધાનમાં એવા ટાઈપ એવું કંઈક કહેવા માંગે છે કે કોઈ સમાંતર શ્રેણી માટે સામાન્ય તફાવત શૂન્ય ન હોઈ શકે. શૂન્ય હોઈ શકે સ્ટુડન્ટ, એટલે આ વિધાન છે એ ખોટું વિધાન છે. કોઈ પણ સમાંતર શ્રેણી હોય તો એનું ઘણી વખત એનો તફાવત શૂન્ય પણ હોઈ શકે. અને એનું ઉદાહરણ હમણાં આપણે જોઈએ જ પ્રમાણે કોઈ પણ શ્રેણી આ પ્રકારની આપેલી હોય તો આનો તફાવત શૂન્ય આવશે અને આ સમાંતર શ્રેણી પણ છે. નેક્સ્ટ ક્વેશ્ચન સ્ટુડન્ટ, પ્રકૃતિમાં કઈ કઈ વસ્તુઓ એક નિશ્ચિત તરાહને અનુસરે છે? વિદ્યાર્થી મિત્રો આ કોઈ થિયરેટિકલ ક્વેશ્ચન છે આપણી ટેક્સ્ટ બુકમાં પણ આપેલું છે કે પ્રકૃતિમાં આપણે જોઈએ તો કે આ છે સૂરજમુખીના ફૂલ છે. સૂરજમુખીના જે ફૂલ હોય છે આપણી પાસે જોઈએ છીએ એના પાંદડીઓ આપેલી છે અને જેમાં જોઈએ તો આ જે ડિઝાઇન આપેલી છે સમાંતર શ્રેણી પ્રમાણે ગોઠવેલી છે કે ધીમે ધીમે જે આગળ આગળ વધે છે એમ તેની સંખ્યા છે એક સરખી રીતે વધતી જાય છે, એક સરખી પેટર્નમાં તે વધતી જાય છે. તેથી આ પ્રકૃતિમાં આપણે ઉદાહરણ જોઈ શકીએ છીએ. એ જ રીતે અનાનસનું પણ ઉદાહરણ છે જેમાં આ જે પેટર્ન આપેલી હોય છે એ પેટર્ન પણ સમાંતર શ્રેણી સ્વરૂપમાં જ ગોઠવાયેલી હોય છે. એ રીતે આપણે બીજા ઘણા બધા એવા ઉદાહરણ જોઈએ કે જેમ કે સીડી છે, સીડીમાં પણ આ જે છે એક સરખા અંતરે ગોઠવાયેલા હોય છે. તો આપણે ત્રણ ઉદાહરણ પ્રકૃતિમાં લખી શકીએ જો ક્વેશ્ચન આવો પૂછાય એક્ઝામમાં તો. એક તો સૂરજમુખી છે તેના પાંદડીઓ, ત્યારબાદ આપણે અનાનસનું પણ ઉદાહરણ આપી શકીએ, ત્યારબાદ સીડીનું પણ ઉદાહરણ આપી શકીએ. અને હજી આપણે જે કોન જોઈએ છે, અમેરિકન કોન, આપણો મકાઈ, એ મકાઈના જે દાણા હોય છે તેમાં પણ સમાંતર શ્રેણી સ્વરૂપમાં તેના દાણાઓ ગોઠવાયેલા હોય છે.